બધા મિત્રોને જય સ્વામિનારાયણ. તો થંબનેલ જોઈને બધાને ખબર પડી ગઈ છે કે આજના બ્લોગમાં શું આવવાનું છે. તો આપણે જવાનું છે આજે મહુવા સ્વામિનારાયણ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં, કારણ કે ના જઈને જોઈ કેવું છે. આપણે નજીકમાં જ છે, અહીંથી 10-15 કિલોમીટર થાય છે. તો અત્યારમાં જવાનું છે ત્યાં. અને આપણે બ્લોગની શરૂઆત આજ તો બહુ મોડી કરી. જો હા જી, અંધારું થઈ ગયું છે હાવ, સૂરજ હાવ આથમી ગયા છે. જો વાતાવરણ કેવું મસ્ત છે વળીને વાતાવરણ છે મસ્ત. તો બ્લોગમાં બન્યા રહો. તો જઈએ છીએ આપણે મહુવા ને તમને બતાવીએ કે ત્યાં ક્યાં શું શું છે ને કેવી રીતથી છે. ને જો ચેનલમાં પહેલી વાર આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો હાલો મળીએ સીધા મહુવા. જો મસ્ત તાર થઈ ગયા છે ને અહીંયા છે રોટલા છે. જો રોટલા ઘડે છે, પણ આપણા ભાગના નહીં ઘડે.
તમારે ક્યાં જવું?
મતલબ છે મહુવા.
કોને કોણ?
કરાવવું છે?
મારે ને આવું ટાઈટ ના ઠરી રહી.
હા, ટાઈટ તો છે હવે.
આપણે રજા ને દી લાવવાનું છે, રજા ને દી.
દિવસમાં રજા દી
લઈ જાઓ ને.
હા હા, હાલો તો અમે નીકળી ગયા.
તો
ફાઇનલી મિત્રો, તો આપણે મહુવા પહોંચી ગયા છીએ. આપણે માતાનું મંદિર દેખાતું જ છે, તો ત્યાં પહોંચી ગયા છીએ. અત્યારે મને જાય છે ત્યાં હવે આંટો મારવા. જો આવું કંઈક મંદિર છે. રાતનો નજારો તો અત્યારે જોરદાર છે. હાલો જઈએ આગળ ને બતાવીએ તમને. તો મિત્રો, તો હું રાહુલભાઈ બધા આવેલા છે. તો રાહુલભાઈ બરોબર અત્યારમાં તો બધાને આંટો મારવા આવ્યા છે રાતે 15 કિલોમીટર કાપીને.
હા, 15 કિલોમીટર કાપીને તમને વ્યૂ બતાવવા આવ્યા છે મિત્રો આજે.
તો ક્યાં? હા, તો ચેનલમાં પહેલી વાર આવ્યા તો સબસ્ક્રાઈબ કરતા હતો ભાઈ. જો આવી રીતે છે,
આવું બધું બનાવેલો જ છે હો.
આ બધું બનાવેલું જ છે કમ્પ્લીટ.
હાથી ને બાથી ને
પ્રથમ જ મિત્રો, જો આપણે ટેડી બેર ત્યાં જોવા મળી ગયા છે. જો હજી ગેટની બાજુમાં જ છે, આ ગેટ છે, બાજુમાં જ આપણે ટેડી બેર જોવા મળી ગયા છે. આવી રીતે ડેકોરેશન છે.
જો જો દા માં રે.
હાલો આપણે ભાઈ અંદર ને બતાવીએ. ફરતા અંદર આવી ગયા છે ને આવી રીતે છે કંઈક ડેકોરેશન. જો જોરદાર ડ્રોમ નાખેલો છે ઉપર, પંખા જો, ને લાઇટનું ડેકોરેશન પણ એવું રીતે મસ્ત નાખેલું છે. તો જોરદાર છે. જો ફેમિલી, જો આપણે આટા મારતા મારતા અંદર આવી ગયા છે. જો આ ધર્મ સભા છે, મંડપ નાખેલા છે.
સભા બભા સોંપી દે નહીં.
અંદર આયોજન, આ રસ્તો છે સભાનો. આ બધી પબ્લિક છે જો. તો ફેમિલી આટો મારતા મારતા સભાની અંદર આટો મારી વીએ છે. જો આ બધા મંડપ છે, આપણે અંદર જતા આટો મારી વીએ છે ને હવે જઈએ છીએ આપણે આ મેળો છે એવો કંઈક, તો જોતા આવીએ મેળો. ને એની કંઈક 20-20 રૂપિયા ટિકિટ છે, તો ટિકિટ લઈને જોવા જઈએ, કારણ કે અંદર સંગીત વાગે છે તો ધ્યાન રાખવું છે, કોપીરાઇટની ધ્યાન રાખવી પડશે. તો જોઈએ આગળ જઈએ છીએ. જો આવી રીતે જોરદાર છે. અહીંયા બ્લોગિંગ ચાલુ છે. જો અહીંયા ટિકિટ વિકલ્પ છે, અહીંયા ટિકિટ લઈને આપણે અંદર જવાનું છે. અહીંયા હાલો ટિકિટ લેતા, ટિકિટ આવી ગઈ છે ને અહીંયા કંઈક નજારો જોરદાર છે. તો આપણે જવાનું છે અંદર, તો હાલો જઈએ.
તો ફાઇનલી મિત્રો જો આવી ગયા છે અંદર આપણે આટો મારવાને. જો આમ તમને દેખાડો આવી હતી, કારણ કે સાઉન્ડ બહુ વાગશે તો બોલવાનું ધીમું રાખવું છે. જો આવી રીતે છે, અંદર ગેટિંગ છે, હવે અંદર જવાનું છે. આવી રીતે છે.
બીજો વર માંગ્યો છે ગુરુદેવ, આપની પાસે બીજો હું એ માંગુ છું.
એવી રીતે મસ્ત મૂકેલા છે. આવી રીતે કનૈયાના ફોટા. તો આપણે હવે બાળનગરીમાં એન્ટ્રી થવાનું છે. જો આ કંઈક બાળનગરી છે આવી રીતે. હવે આપણે એની અંદર જવાનું છે, તો હાલો જઈએ. જો ટ્રેન જો છે, પવન ચક્કીનો નજારો મસ્ત છે.
તો ફેમિલી, આમાં છે બધું ટનલ છે, ટ્રેન જાય છે એવું બધું ટનલમાં બતાવે છે. મતલબ આ બાળકો માટે છે બેસ્ટ જગ્યા, કારણ કે બાળકો જોઈ શકે. આમાં ટ્રેન છે, રમકડા છે, રમકડાની ટ્રેનો બનાવેલી છે. એટલે શું છે, કુદરતી દ્રશ્યો એવું જોરદાર બનાવેલું છે. મસ્ત બાળકો માટે મેળો છે આ.
આ બધા પરદેશી વિભાગ છે મિત્રો.
બાળકો જોવા આવે તો એને મજા આવે જોવાની, કારણ કે નાની નાની વસ્તુ, મકાન બનાવેલા, ગાડીઓ, રોડ, રસ્તા, એ જેમ રિયલમાં હોય એવી રીતે નાનું નાનું વસ્તુ બધું બનાવેલું છે.
ટ્રેન મિત્રો એવું બધું છે આમાં. જોઈ લેજો, કારણ કે અવાજ બહુ નહીં આવે એટલે નથી બોલતા. ચાલો તો આગલે જઈએ.
અમારા હરેશભાઈ સેલ્ફી પડાવી ગયા છે મિત્રો.
ફેમિલી જો આપણે સેલ્ફી પડાવીને વી આવ્યા છે, જઈએ છીએ આગળ. જો આને
ડાયરેક્ટ શરૂ કરી દીધું કારણ કે જગ્યા ખાલી થતી
જાય છે આગળ. જો અહીંયા સંગીત વાગે છે એટલે હવે આપણે સંગીત મૂકવું પડશે, કારણ કે અવાજ નહીં આવે. તો હાલો બન્યા રહો બ્લોગમાં. ફોટા મૂકેલા છે ગઢપુરના, ભાવનગર, બધા મંદિરના જો ફોટા છે બધા મૂકેલા છે, એટલામાં જોઈ લેજો. તો ફાઇનલી મિત્રો જો આપણે બેસી ગયા છીએ વોટરફ્લો જોવા માટે, કારણ કે દિવસે તો વોટરફ્લો બંધ હોય, રાતે ચાલુ હોય.
હું ખાવા ચેનલમાં પહેલી વાર હોય ને તો ચેનલ સબસ્ક્રાઇબ કરી નાખજો. લોકોમાં તો કોઈ સબસ્ક્રાઇબ નહીં કરતો, પણ ફૂલ વ્લોગમાં હું આશા રાખું છું કે તમે અત્યારે જ ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો.
તો અમે જો રાઉન્ડ મારી બધાને ખુરશી મળી ગઈ છે, બ્લોગ ઉતારે છે. જો આપણે બેસી ગયા
બધા વિડીયોને
અને પબ્લિક છે બધું ગોઠવાય છે.
ઓરિજિનલ હોય એવું જ લાગે. ગાના મોઢામાંથી પાણી આવે છે.
ઓરિજિનલ જેવું જ લાગશે તમને.
જોરદાર નજારો છે. લખેલું છે મુક્ત શું આવું બધું જોવાનું છે મસ્ત. ને આ ગાના મોઢામાંથી પાણી આવે છે. જો ઓરિજિનલ બતક છે, વોટરફ્લો છે, આવી રીતે છે. હા સર, આગળ જોઈએ આપણે વોટરફ્લો. તો હવે પાછા બીજી સીમા કટવાઈ જઈએ. ચાલો, ફોટા મૂકેલા છે ને આવું બધું શો છે, જોરદાર છે. આપણને આમાં કઈ વાંચતા આવડતું નથી, કઈ દેખાતું નથી, અંધારું છે એટલે. તો હવે તમારી રીતે તમે જોઈ લેજો ને બકાઈ લાગજો. જો આવી રીતે છે બધું,
જંગલના જો અહીંયા
આવી રીતે બધું મૂકેલું છે ને માથે લખેલું છે. આવી રીતે અંદર આખા શો મૂકેલા છે ને માથે લખેલું છે. તો આમાં અંધારે તો કઈ દેખાશે નહીં, કારણ કે રાતમાં આપણે આવ્યા. આવી રીતે બધું છે ઠેઠ લગીન, ઠેઠ ઠેઠ લગીન બધું એવું જ છે. તો ચાલો તમને બતાવતા રહીએ એમનું. આવું છે બધું. હવે આમાં બધું માથે લખેલું છે માટે જો આવી રીતે મંદિર છે.
એકવાર જરૂર વિઝિટ કરજો અહીંયા મહુવા.
આપણે જોવા જવાનું છે ભૂતિયા શો. તો હાલો જઈએ આગળ, બન્યા રહ્યો આગળમાં ભૂત કેવા છે એ જોઈ તો ખરા. આવી જઈ જો ભૂતિયા તો.
ભૂત.
આપણે ભૂતના શોરૂમમાં આવી ગયા છીએ.
ઓરિજિનલ
જો આ બધું હલવાયેલું છે.
ઓ ભાઈ, અવાજ તો ગજબ.
અવાજ તો ગજબ નો આવે છે. એટલે મિત્રો તો હું છે જેમાં મજા આવે છે. આવી રીતે એક માણસ મરી જાય તેવા કેવી રીતે હળગાવે એ બધું અહીંયા બતાવવામાં આવે છે. હા ભાઈ, શાંતિથી આવું બેઠા છે.
હા ભાઈ, શાંતિથી બેઠો છે કે નહીં હવે આમાં.
જો મિત્રો, રાહુલભાઈ ત્રણે બહાર નીકળી ગયા છીએ ને હવે જાય છે. આ બધું કેન્ટીન રહ્યું છે નાસ્તા માટેનો. તો હવે જાય છે બહાર, હવે કાંઈ જોવા જવાનું છે નહીં, તો હવે નીકળશું ઘર બાજુ. નીકળી જવાનું હવે
હજી આમ આનંદ મેળામાં જાય.
આનંદ મેળામાં. તો હાલો જઈએ આનંદ મેળામાં ને થોડીક બતાવી તમને શું છે હું નહીં. જો આવી રીતે બધું પગ નીકળી ગયા છે બહાર. એટલે મિત્રો તો આપણે સ્વામિનારાયણ મંદિરેથી નીકળી છીએ ને જઈએ છીએ આનંદ મેળામાં. રાહુલભાઈ ને હાલ્યા જો હાલા જાય છે ને આ બાજુ રસ્તો છે, ગાડી બહાર મૂકેલી છે. તો હાલો હાલ્યા જઈએ ને મળીએ હવે સીધા આનંદ મેળામાં જઈને, કારણ કે અવાજ નહીં આવે, સ્પીકર એટલા વાગે છે તો અવાજ નહીં આવે ને. તો હાલો મળીએ સીધા ના જઈએ. મિત્રો તો અહીં રહેવા માટે સ્ટેન્ડ કરેલા છે, આવડા બધા સ્ટેન્ડ કરેલા છે, 2000 એટલા સ્ટેન્ડ કરેલા છે. તો આપણે ખાલી જોવા માટે આવ્યા છીએ રાતમાં, કારણ કે દિવસે બધું દેખાય કે તો કંઈ દેખાય નહીં. તો જો આવી રીતે બધું કરેલું છે રહેવા માટે. અને આવા કુબા કરેલા છે, આવા કુબા 2000 એટલા કુબા કરેલા છે, નંબર આપેલા છે. જો આવું છે. હાલો તો હવે નીકળીએ. મિત્રો તો હું રાહુલભાઈ આનંદ મેળામાં આવી ગયા છીએ.
હા ભાઈ,
રાઈ છે જોવા જો રાઈ છે આનંદ મેળામાં. હાલો બન્યા રહ્યો બ્લોકમાં આગળ.
યાદ રાખજે.
આવી રીતે છે શબ્દો બધા. આમાં અવાજ તો આવે કે ન આવે, કારણ કે આમાં બહુ સાઉન્ડ અવાજ છે કે પબ્લિકનો.
બેસવાની સંપૂર્ણ વ્યવસ્થા સાથે આઝાદના ગોલા.
ઘડિયાળનો સારો ઘડિયાળ લેવી બધી વસ્તુ ઘડિયાળની મળતી છે સસ્તી. તમારે લેવાની લેલા ઘડિયાળ? હે ના, ઘડિયાળ લેવાની હે?
ઘડિયાળ જોઈ હોય તો લઈ લે.
લેવા મને લેવા હાલો.
હવે નહીં લેવું. કૂતરો રખવાડો કરે.
કેનો લેવો હે? લેવો હે?
એ ફ્રી નહીં આપતા, હું ફ્રી આપે લઈ લે.
એવું છે, હાલો તો ભાગી હવે. તો ફાઇનલી મિત્રો, તો મેળો કરીને એવા છે કમ્પ્લીટ ને હવે ભાગી, કારણ કે વાગી ગયા છે 10:11. તો હવે નીકળી. હાલો, તો રાહુલભાઈ બે જો
હા હો ભાઈ, હાલો હવે નીકળીએ.
ભાગું ને તો હવે જો આ ગેટ પાસે આવી ગયા છીએ ને તો હવે નીકળીએ, કારણ કે 11 વાગી ગયા છે.
કેટલા વાગી ગયા જો?
તો હવે ભાગી.
11 વાગી ગયા છે ભાઈ.
હાલો હાલો નીકળી. તો ફેમિલી, હવે આ બ્લોગનો પૂરું કર્યું. અમારી ચેનલમાં પહેલી વાર આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો અને લાઇક કરતા જજો અને એક એક નાની અમથી કોમેન્ટ કરતા જજો. તો મળશું હવે નવા બ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ, જય સ્વામિનારાયણ. તો મળીએ નવા બ્લોગ.